નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદમાં મતદાન કર્યા પછી મતદારોને તુલસીના બીજ સાથેનું eco friendly thank you card આપવામાં આવ્યું. ગુજરાતની 25 લોકસભા બેઠક પર ગતરોજ મતદાન શરૂ થયું. મતદાનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જે પૈકી આણંદ લોકસભા બેઠક પર સાંજે 6 વાગ્યા સુધીમાં 62.20% મતદાન નોંધાયું. આણંદ મત વિસ્તારમાં યુવાથી લઈને વરિષ્ઠ મતદારોએ લાઇનમાં ઊભા રહી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. મતદાન મથકમાં મત આપવા જનાર મતદારોને ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના વિચારને સાકાર કરતું thank you card રૂપે સીડ્સ કાર્ડ આપીને તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી.
સવિશેષ તેઓને આપણે એક સીડ કાર્ડ આપીએ છીએ. એ કાર્ડ છે, એક thank you card છે અને એ પોતે ઘરે જઈ એને કુંડામાં વાવે તો તેમાંથી તુલસીનો એક છોડ બની શકે છે. એ છોડ જોઈને તેઓ કાયમ પોતે યાદગીરી વાગોળી શકે છે કે તેઓ આ રીતે મતદાન કરવા માટે ગયા હતા.
ફર્સ્ટ ટાઈમ વોટ કરવા ખાતર એક મોકો આપ્યો અને મને જોડે thank you card આપ્યું છે, જેમાં તુલસીના સીડ્સ છે અને હું ઘરે જઈને રોપીશ એને અને પછી મને જિંદગીભર યાદ રહેશે આગળ કે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો હતો.
જે આ તુલસીના બી અમને આપ્યા એ અમને બહુ જ આનંદ થયો. 2024ની યાદગીરી રહી અને આ બધી થીમ અમને ગમી.